ભરૂચની ઝઘડિયા તાલુકા પંચાયત કચેરીના સભાખંડમાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, તાલુકા વિકાસ અધિકારી શરદ જાની, મામલતદાર રાજેશ પરમાર સહિત તાલુકા પંચાયતના સભ્યો હાજર રહ્યા હતા. તાલુકા પંચાયતના ચૂંટાયેલા સદસ્ય દિલીપ વસાવા દ્વારા ગૌચરની જમીનના પ્રશ્નો, ક્વોરીઓમાં ધારાધોરણ વગર ચાલતા ખોદકામ તેમજ રેતી અને સિલિકામાં ગેરકાયદેસર ખોદકામ જેવા પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવી હતી. સામાન્ય સભામાં તાલુકા પંચાયત સદસ્ય દિલીપ વસાવા દ્વારા કેટલાક પ્રશ્નો માટે લેખિત જવાબ માંગવામાં આવ્યા હતા. તાલુકા પંચાયત સદસ્ય ભાર્ગવ પટેલ દ્વારા ખેડૂતોને ચોવીસ કલાક સિંગલ ફેસ લાઇટ, આરોગ્ય તેમજ રાશન કાર્ડ કેવાયસીમાં ઓપરેટરોનો વધારો કરવા માટેના મુદ્દા પર રજૂઆત કરવામાં આવી હતી.
આજરોજ સામાન્ય સભામાં તાલુકા પંચ મામલતદાર કચેરીની ફરિયાદ કરેલી, કેમ કે જેમ સરકારશ્રીના જે અનાજની સ્કીમ છે એનએસએફ, તેમાં ત્યાં કોમ્પ્યુટર ઓપરેટરો પૈસા લઈને કામ કરે છે. બીજું, વિધવા લોકોનું બી કામ ગૂંચવાય છે. બીજું કે આપણે આધાર કાર્ડ આધાર કાર્ડ માટે બી આમ જનતાને બહુ ધક્કા કરવા છે. અહીંયા ટોટલ મજૂર વર્ગ છે. મજૂર વર્ગ બસો અઢીસો રૂપિયાનો રોજ પાડીને તાલુકામાં આવતા હોય અને એમને જો ધક્કા ખવડાવે તો આ વ્યાજબી ના ગણાય. એટલે અમારા સરકારશ્રીને અપીલ છે કે આ સિસ્ટમ અહીં બંધ થવી જોઈએ.
પહેલી વાર રજૂઆત મને મળી છે તો અહીંયા પંચાયતમાં આવ્યો ત્યારે તે પહેલાં કોઈ મને કહ્યું કહ્યું જ નથી અને આવી લેવાતા જ નથી પૈસા. ના, એવું અમે સમયાંતર અમે ટ્રક ચેક કરીને જેને રોયલ્ટી વગરની છે એવી ટ્રકો અમે જમા કરાવીએ છીએ અને એમની પર અમે નિયમો અનુસાર દંડ વસૂલ કરીએ છીએ. ભૂસ્તરશાસ્ત્રી કચેરી મારફત દંડ વસૂલ થાય છે. જોઈશું, જે નિયમો અનુસાર જે થતું હશે તે કરીશું.
છે, જે પણ લગત કચેરીને લગતા પ્રશ્નો છે એ કચેરીને પ્રશ્નો ઠરાવ સાથે અમે જાણ કરીશું અને યોગ્ય કાર્યવાહી થાય એનું ફોલોઅપ લેવામાં આવશે તાલુકા પંચાયત. ના, એમાં પણ મામલતદાર સાહેબે સ્પષ્ટ કીધેલું છે કે એવું જો કોઈ પણ કેસ ધ્યાને આવશે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે દરે દરરોજના લાભાર્થી ઉપર વ્યક્તિગત રીતે અધિકારી વોચ રાખી શકતા નથી હોતા. એટલે જો પણ આવો કોઈ પણ કેસ આવશે અથવા આપણા તાલુકાના કોઈ પણ સભ્યશ્રી કે સરપંચશ્રી દ્વારા જાણ કરવામાં આવશે તો આપણા મામલતદાર શ્રી સાહેબ દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.